ભરતનગર કાચના મંદિર પાછળ આવેલ અંબાજી ચોકમાં ગાળો બોલવાની ના કહેતા યુવાન અને તેના પરિવારના સભ્યો ઉપર શખ્સોએ ધોકા વડે હુમલો કરી પથ્થરના ઘા ઝીકી ઈજા પહોંચાડી હતી. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, ભરતનગર કાચના મંદિર પાછળ આવેલ અંબાજી ચોકમાં રહેતા કૃપાલસિંહ જોરસંગભાઈ યાદવ ગઈકાલે સાંજે ઘર પાસે ચોકમાં બેઠા હતા. તે દરમિયાન વિજય સુરેશભાઈ ચોકમાં ગાળો બોલતો હોય તેને ગાળો બોલવાની ના કહેતા તેણે તેના ભાઈ જયરાજને બોલાવતા જયરાજ ધોકો લઈને આવ્યો હતો અને બંને ભાઈઓએ લાકડાના ધોકા અને પાઇપ વડે હુમલો કર્યો હતો. દરમિયાન કૃપાલસિંહના ભાઈ અને ઘરના સભ્યો છોડાવવા વચ્ચે પડતા આ શખ્સોએ તેમને પણ માર મારી ઈજા પહોંચાડી હતી. દરમિયાન લોકો ભેગા થઈ જતા તમામ લોકો નાસી છૂટ્યા હતા. બનાવમાં કૃપાલસિંહ, તેમના બેન શિલ્પાબેન, ભાણેજ રાજેન્દ્રસિંહભાઈ, શક્તિસિંહ, સિદ્ધાર્થસિંહ અને મેઘનાબેનને નાની મોટી ઈજાઓ થતા તમામને સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડાયા હતા.